દરિયાઈ માર્ગે થતા આંતરરાષ્ટ્રીય ડ્રગ્સ સ્મગલિંગના વધુ એક રેકેટનો પર્દાફાશ કરી હાઈ પ્યોરિટી અફઘાની ચરસ વજન દસ પોઈન્ટ ચોત્રીસ કિલોગ્રામ, કિંમત રૂપિયા પાંચ કરોડ એક લાખ સિત્તેર હજારનું ઝડપી પાડતી સુરત શહેર S O G. Marine Police Commissioner Shri Anupamsinh Gehlot નાઓએ આગામી પંદર ઓગસ્ટ સ્વતંત્ર દિવસ અનુસંધાને સુરત શહેર વિસ્તારમાં આંતરિક સલામતી જળવાઈ રહે તે માટે સઘન ચેકિંગ અંગેની કામગીરી હાથ ધરવા સૂચના આપેલ, જે સૂચના અન્વયે ભૂતકાળમાં દરિયાઈ માર્ગે કાંઠા વિસ્તારમાંથી નશીલા પદાર્થ અફઘાની ચરસના બિનવારસી પેકેટો મળી આવવાના બનાવ બનવા પામેલ હોય અને દરિયાઈ માર્ગે આંતરરાષ્ટ્રીય ડ્રગ સ્મગલિંગ થતું હોવાની શક્યતાઓને નકારી શકાય તેમ ન હોય, જેથી સુરત શહેર હદ વિસ્તારમાં આવેલ દરિયાઈ વિસ્તારમાં ચાંપતી નજર રાખી સઘન પેટ્રોલિંગ કરવા તેમજ ડ્રોન કેમેરા મારફતે સર્વેલન્સ રાખી અસરકારક કાર્યવાહી હાથ ધરવા સારું સુરત શહેર એસઓજીને સૂચના આપવામાં આવેલ. જે સૂચના અન્વયે સંયુક્ત પોલીસ કમિશનર શ્રી રાઘવેન્દ્ર વત્સ, ક્રાઇમ સુરત શહેર, નાયબ પોલીસ કમિશનર શ્રી રાજદીપસિંહ નકુમ, એસઓજી સુરત શહેર નાઓના માર્ગદર્શન હેઠળ નીચે મુજબની કામગીરી કરવામાં આવેલ છે. ઉપરોક્ત સૂચના અંતર્ગત એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર નાઓએ સુરત શહેરના દરિયા કિનારા વિસ્તારમાં સખત પેટ્રોલિંગ રાખી ડ્રોન કેમેરાથી સર્વેલન્સ કરી કાર્યવાહી કરવા તેમજ દરિયા કિનારા વિસ્તારમાં જાડી ઝાખરામાં ચેકિંગ કરવા માટે Police Sub Inspector Shri R M Solanki, S O G Surat શહેર તથા Police Sub Inspector Shri G A Parmar, Marine Police Station નાઓની અલગ અલગ ટીમ બનાવી દરિયાઈ માર્ગે થતી ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા ઇસમો અંગે માહિતી મેળવવા માટે તારીખ પંદર આઠ બે હજાર ચોવીસના કલાક બેથી રાત્રિના કલાક પોણા અગિયાર સુધી પ્રયાસો હાથ ધરવામાં આવેલ હતા. દરમિયાન હજીરા ઈસર જેટીની બાજુમાં આવેલા રિક્વાયરમેન્ટ એરિયાના દરિયા કિનારેથી બિનવારસી હાલતમાં ચરસના સાત પેકેટ મળી આવેલ હોય, જેમાં કોઈ અજાણ્યા ઇસમે પોતાના આર્થિક ફાયદા સારું દરિયાઈ માર્ગે ગેરકાયદેસર રીતે મંગાવેલ પ્રતિબંધિત ચરસ, જેનું ચોખ્ખું વજન દસ પોઈન્ટ ચોત્રીસ કિલોગ્રામ, કિંમત રૂપિયા પાંચ કરોડ એક લાખ સિત્તેર હજારનો જથ્થો સુરત શહેરમાં ઘુસાડે તે પહેલા જ પકડી પાડેલ છે. તેમજ હાલના સમયમાં રોડ માર્ગે તથા ટ્રેન માર્ગે સુરત શહેરમાં ડ્રગ્સ ઘુસાડવું મુશ્કેલ હોવાથી ડ્રગ્સ માફિયાઓએ દરિયાઈ માર્ગે ડ્રગ્સ ઘુસાડવાના પ્રયત્નો કરતા હોવાનું પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત નાઓને ધ્યાનમાં આવતા એસઓજીને આ બાબતે ઊંડાણપૂર્વક તપાસ કરવા તથા દરિયા કિનારે સઘન પેટ્રોલિંગ કરવા સૂચના આપેલ હતી. જે અનુસંધાને એસઓજીની ટીમ દ્વારા દરિયાઈ કાંઠા વિસ્તારમાં સઘન પેટ્રોલિંગ હાથ ધરી ફિશરમેન તથા દરિયાકાંઠા વિસ્તારના બાતમીદારો સક્રિય કરી હ્યુમન સોર્સિસ તથા ટેકનિકલ સર્વેલન્સ આધારે પ્રયત્નો હાથ ધરેલ હતા. જે આધારે દરિયાઈ માર્ગે થતા ડ્રગ્સ સ્મગલિંગના કારોબારને અટકાવતી હાઈ પ્યોરિટી અફઘાની ચરસનો જથ્થો પકડી ડ્રગ્સ માફિયાઓના વધુ એક પ્રયત્નને નિષ્ફળ બનાવવામાં સુરત શહેર એસઓજીને સફળતા મળે છે.
હાલના આ રેકેટમાં આંતરરાષ્ટ્રીય ડ્રગ્સ સ્મગલિંગ કરતા ડ્રગ્સ માફિયાઓની સંડોવણી બાબતે ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરેલ છે. સદર બાબતે હજીરા પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ અધિનિયમ હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલ છે. આમ ડ્રગ્સ માફિયાઓ અને તેમની દરેક હરકતને નિષ્ફળ બનાવવા માટે સુરત શહેર પોલીસ અડીખમ છે. પ્રજાજોગ સંદેશ. ઉપરોક્ત બાબતે પ્રેસ મીડિયાના માધ્યમથી દરિયાકાંઠે વસતા આમ નાગરિક તેમજ માછીમારો તેમજ દરિયાકાંઠે ફરવા જતા સહેલાણીઓને સુરત પોલીસ તરફથી નમ્ર અરજ છે કે આ પ્રકારના કોઈ પેકેટ્સ કે શંકાસ્પદ ચીજવસ્તુ મળી આવે તો કોઈ લોભામણી લાલચમાં આવ્યા સિવાય તુરંત જ સુરત શહેર પોલીસનો સંપર્ક કરવો. તમે જોઈ રહ્યા છો એસડી ન્યૂઝ ચેનલ, ફેઝલ શેખની સાથે.